હજી ચોમાસું આવ્યું નથી ત્યારે પહેલા રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે અને ત્યાં જ પેચવર્કનું કામ કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં રસ્તામાં જ્યાં ખાડા છે ત્યાં ત્યાં સમારકામ એટલે કે પેચવર્ક કરવામાં આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે શહેરમાં નાણામંત્રી નિર્મલા સીતારમન અને કાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara શહેરના મહેમાન બનશે. લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે જેઓ આવી રહ્યા હોય ત્યારે અન્ય ભાષાભાષી સેલના સંવાદ કાર્યક્રમને પણ સંબોધશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara આવવાના હોય ત્યારે સુભાનપુરા ખાતે ઉમેદવાર માટે જાહેર સભા સંબોધશે. દેશના નાણામંત્રી નિર્મલા સીતારમન 20મી એપ્રિલે Vadodara આવી રહ્યા છે, એટલે કે આજે શહેરની હોટલ સૂર્યા પેલેસ ખાતે જ 5 કલાકે ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા આયોજિત સંવાદ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે અને કાર્યક્રમમાં સંબોધશે પણ ખરા. સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં આવેલી સુભાનપુરા હાઈટેન્શન રોડ અને ઝાંસી કી રાણી ગ્રાઉન્ડ ખાતે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હેમાંગ જોશીના ચૂંટણી પ્રચાર માટે જાહેર સભા ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ મુખ્યમંત્રી છે તે સંબોધશે. Forum of Industries and Trade Associations of Vadodara ના ઉપક્રમે કેન્દ્રીય નાણામંત્રી ઉપસ્થિતિમાં જ ફોરેસ્ટ ઓફ ઇન્ડિયન ઇકોનોમી 2047 વિષય પર ઇન્ટરેક્ટિવ સેશન પણ યોજાશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે, જે આજે નાણામંત્રી સીતારમણ તેઓ Vadodara ની મુલાકાતે આવી રહ્યા છે અને જે ભાષાભાષીનો કાર્યક્રમ છે તેમાં સંબોધન કરવાના છે અને રવિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ Vadodara ની મુલાકાતે આવી રહ્યા છે, Vadodara ના મહેમાન બનવા જઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે ઝાંસીની રાણી સર્કલ પાસે મેદાનમાં ઉમેદવારોને જે સંબોધન કાર્યક્રમ હાથ ધરવામાં આવવાનો છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેઓના સ્વાગત સંસ્કાર માટેની તમામ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી.